સમાચારની તો ભરૂચના બે ગામમાંથી 45 લાખની ચોરીના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. બંધ મકાનને નિશાન બનાવવાનું સ્પોર્ટ્સની દુકાન ધરાવતા વેપારીએ કાવતરું ઘડ્યું હતું. ભરૂચના પાલેજ પોલીસ સ્ટેશનની હદમાં આવતા કંબોલી ગામે એક બંધ મકાનમાંથી સોનાના દાગીના સહિત 13 લાખના મુદ્દામાલની ચોરી થઈ હતી અને એપ્રિલમાં ટંકારિયા ગામે પણ સોના ચાંદીના દાગીના સહિત 22.60 લાખના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ બંને ચોરી અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. બે મિત્રો જુનેદ કાપડિયા અને મુબારક ભીમ નામના શખ્સોએ સ્પોર્ટ્સની દુકાનમાં સાધનોના બિલના પૈસા બાકી હતા, જેને લઈને બંને ચોરીનો પ્લાન બનાવ્યો હતો. બંધ ઘરમાંથી સોનાના દાગીનાની ચોરી કરીને બંગાળી સોનીને ત્યાં પીગાળવા માટે આપી દીધા હતા. અન્ય જગ્યાએ સોનાના વેપારીઓને સોનું વેચી મારતા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી.
આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને મળીને આ બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી.